ચીરી રહ્યો ભાઈ.
અલ્યા હું આટલો એક થળિયો પડ્યો તો કીધું જુદું કરી આલું ને.
હોવા હોવા હોવા.
અલ્યા પણ મને ના બોલાવે ઘડીક.
અરે ફોન
ખરેખર તને તો વિડીયો રાખ્યો ને ખરેખર અમારી આબરૂ કાઢી અમે હાથે નાથે.
ચમ લે ભાઈ,
લે તાણે શું લાકડા ચીરતો હોય ને એક દાડો લુગડો ધોતો હોય ને એક દાડો પાણી ભરતો હોય ને તારું તો કોઈ જીવન છે?
વાઘોય આમ કોમ કર્યા હાટે કોઈ મેણું નહીં, વાત કરશે ઘરનું કામ તો કરવું પડે.
અને
તો પછી ઓઢો રહેવું તું, પૈણવું નતું.
આ
તે મા બાપ ને તો ઘરનું કામ આખી જિંદગી કર્યું નહીં ને હવે પૈણ્યા છે, હવે ઘરનું કામ બધું કરવા માંડ્યા છે.
અલ્યા ભાઈ પૈણા ચીડે જ આપણા હાથમાં કોમ આવે તાણે
અલ્યા
હવે ના, પેલા તારા હાથમાં કશું નતું.
અલ્યા ભાઈ અમે હાલ ઉધી કરી દેતા.
તાણે.
હવે ફૂમતા કાકા તમારી વાત આખી અલગ છે. તમે નાના હતા તાણી મજૂરી કરી અને અત્યારે તમે મજૂરી કરો છો. અને નાર્યા નાના હતા ને તાણે તો આમ એટી કેટી થઈને રખડતા.
અલ્યા ભાઈ પણ હવે સમય સમય મોન આલવું પડે.
હા, અને હું શું કહું છું કે મેસેજ નહીં નાખો, અચાનક બધા ચેમ આયા છો?
હવે તારે હવાર 100 વાગે તો ઉઠી જઈ, તારે કેટલું કોમ હોય છે ચોથી તને ખબર હોય મોબાઈલ જોવી તું.
અલ્યા ભાઈ કોમ તો હોય જ કે મોબાઈલ ફેંદવાનો ટાઈમ જ નહીં હોતો.
હા મેસેજ નાખ્યો.
જો પેલા
તારા હવારે વાહણ ઘહવાના હોય, લુગડા ધોવાના હોય, હાથરા ચીરવાના હોય, પછી પેલા બોર ઉપરથી પાણી ભર લાવવાનું હોય.
ભાઈ બધું કોમ મારે હોય છે, હું ઘરનું બધું કોમ કરું છું. ભૂમતા કા વાહણે ધોઉં છું, રાંધું છું.
હા અલ્યા ભાઈ કરવું પડે, એમાં શું છે?
હા
બૈરાના ગુલામ થઈ ગયા, બીજું કોઈ નહીં.
ફૂમતા કાકા પેલા મા બાપ ભેગા હતા તાણે તો કોઈ દેતવાય કોમ કર્યું નહીં.
હા ભાઈ,
અલ્યા ભાઈ મેં હાલ વાત શું કરી કે સમય આવે એ પ્રમાણે હેડવું પડે.
અમે એમ નહીં, અમે યાત્રાની ભારી ઉપાડીને આવતા હોય તો હોમાં થકી કે આ યાત્રા ચોથ લાવ્યો કે ખેતરમાંથી, આ તો મારા કાકે મેલ્યો હતો. એટલે આ વળી કે લ્યા તમે તો યાત્રા ઉપાડી ઉપાડીને મરી જાઓ એવું આ કહેતા.
અલ્યા ભાઈ વાત સાચી છે પણ હું હાલ ઉધીમાં લુકડે ધોઈ દઉં.
ફૂમતા કાકા તમારી વાત આખી અલગ છે. લે હટજો, પેલા ધુલેટીનો વિડીયો બનાવવું છે.
હા તો એક કામ કરો, હું લુગડા બદલીને આવું, કલર નાખી પા જૂનો પ્યાર.
બરોબર બરોબર.
જોઈને પહેરવા જાય છે.
આ લુગડામાં શું છે?
અરે યાર આ હમણાં જ લાવ્યો છું અને આ શર્ટ બગડે હમણાં
હા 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 અલ્યા પણ આમાં શું ભલી વાર છે?
એટલે તું આરે બદલી અને તું વાનથી બીજા ચે પહેલાય.
પડે મારા ઘરનો જૂનો.
એટલે હેડ હેડ વાથી હવે પણ આ જૂનસથી હવે આ પેલા માનવતાની દિવાલે વળગ્યો હોય ને એવાથી હેડજે
અરે બે બે ત્રણ જોડ પડે.
હા
તું.
અરે વાઘુ મારે મજબૂરી છે, હમણાં બૈરું રાડ કરશે.
હેડ ભાઈ.
હા વળી પાછું બેઠું આવ્યું.
હા રોજ હડો, એમ તો નહીં બી તો ફૂમતા કાકા.
ચાલ.
हाय फ्रेंड्स, आज मैं आपको बताऊंगा इंटरेस्टिंग ट्रेंडिंग प्लेटफॉर्म बिनोमा के बारे में। यह ऐप स्टोर प्ले स्टोर दोनों में अवेलेबल है। यहाँ हम अलग अलग एसेट ट्रेड कर सकते हैं, जैसे कि गूगल, एप्पल, गोल्ड या अलग अलग करेंसी जैसे कि यूएस डॉलर, यूरो डॉलर। इससे आपको 90% की प्रॉफिट मिल सकती है। इस प्लेटफॉर्म से एसेट की वैल्यू को फोकस करना होता है कि कौन से समय में वैल्यू इंक्रीज होगी या डिक्रीज होगी। जैसे कि एसेट की वैल्यू डिक्रीज होगी, इसलिए मैंने 700 रुपये का ट्रेडअप कर दिया है।
यस, मेरा फोकस एकदम करेक्ट निकला। इस अमाउंट को आप अपने बैंक अकाउंट या पेटीएम से विड्रॉ कर सकते हैं। इसका मिनिमम डिपॉजिट 350 रुपये है और हमारा प्रोमो कोड यूज करने पर आपको डिपॉजिट मिनी कैश डबल हो जाता है। इसका मतलब आपके 400 की जगह 800 का टॉपअप मिलेगा। उसको डिस्क्रिप्शन से डाउनलोड करने पर आपके डेमो अकाउंट में आएंगे 65,000 रुपये, जिसे आप ट्रेंडिंग भी कर सकते हैं। लेकिन फ्रेंड ध्यान से कीजिए, क्योंकि कोई भी ट्रेंड में आपकी कैपिटल को रिस्क होता है। तो जल्दी से डाउनलोड कीजिए, लिंक हमारे डिस्क्रिप्शन बॉक्स में।
એ ધલા, પેલી સ્ટોરી કે હેડ તું બધાને કહેતો હતી હમણાં.
હા, સોરી, હું પછી કહું આઘું, પણ આ દર વખત આપણે ભોબતને હાથવા જવું પડે છે ને, એર્યું હવે નહીં ચાલે હો.
લાયો લાયો 100 મહિના ચેડ સ્ટોરી લાયો, એમાંય વિખવાદ લાયો ભેગો.
વાઘુ, વિખવાદની વાત નહીં, જલાની વાત સાચી ભાઈ. કોઈ દાડો તમે મને બોલાવા આયા કે અભિજ્ઞા ઘેર જ્યા કે જલાન ઘેર જ્યા તમે બોલાવા? ખાલી બે ઘર પાડી જાઓ તમે, એક ફૂમતા કાકાનું અને એક આ ભૂપતનું.
એટલે હવે તારા ઘેર ચોય મોસો ઢાળીને બેહે એવી જગ્યા છે?
અરે યાર, અરે યાર છે ને જવું પડે
જો જલા વાત કરી આઈ રહ્યા.
એને બોલાવા નહીં જાતા, એમ ઘેર જગ્યા આ રીતે લેબડાના સોયલા આરા દે એટલે.
હવે એટલે.
એટલે કોઈ દાડ મોસો ઢાળીને બેહારે આવે ને વાત કરી છે,
હેડો
એ તો
હવે ચાલો તો તમે અહીંયાના ઘેર આપણને ખવડાવતા હોય ને એમ કરું છે કે
પણ કોઈ દાડો એને બેહવા નહીં કીધું, ઉભા રહીને પાછા આવે છે હાજીન.
એ
સ્ટોરી કેમ તારે વિડીયો બનાવવાનું હોય તો?
આ કલરમાં ગાઈડ પેલા
હવે એમાં તો કેટલો પાવરમાં બોલી રહ્યા પાછા. લે લે, 100 રૂપિયાના કલર ને બધું લેતો આયદા હેડ.
હવે
100 રૂપિયા કલર ના આવી યાર વાઘુ.
1000 રૂપિયા.
લે.
જો, એક પંપ લાવજે, ફુગ્ગા લાવજે ને કલર લાવજે અને ભરીને લાવજે પાછો.
સારું, બધું તૈયાર કરીને.
ઓય
ઓવર ડાયરેક્ટ બોર પહેરાય.
સારું, પાવર ના કરી લે જલા.
હવે ખરેખર એવા નમૂના લાઈ લાઈન ભેગા કર્યા છે ને ટીમો.
દોઢ ફૂટિયા, દોઢ ફૂટિયા.
એ ફૂમતા કાકા, ખરેખર આ ઘેડા બળદને શું શણગાર કર્યો તમે?
હા, શું શું પણ?
આ મુશે જેમ કલર કર્યો કાળો?
હા હા હા, અચ્છા, આ તારી કાલી મેચ થઈ ગઈ ને.
હા,
હા, બરાબર. હવે યાદ આવ્યું કે હું છે ને સવારમાં રોટલો કરીને ખાતો હતો, બરાબર છે, અને ચાવી પકડી હતી અને પછી ઓમ કરી ઓમ કરી દીધું ને એટલે મારું બધું.
ઓહો, ફૂમતા કાકા શું બકાવો છો હવે?
હા, જો આ કાળું કા
રીસ શહેરનો પેલો કલર દેખાય છે, પેલી પડી આવે એ પોસ વાળી.
એ નહીં, અરે આ કાળું કાળું આ રૂમાલ નથી જોઈ યાર, કાળું.
હા, તો થાય જ કીધાણી. હેડો હવે.
અરે
બનાવે છે પેલું વાસમો લગાવ્યું લાગે
ના
અલ્યા
છે યાર.
ના,
ભાઈ, હો લગાવ્યો વિડીયો તો તૈયાર થઈને આવે છે ને, તારા જેવા એવા તો નહીં આવતા ના ધોયા વણા.
એમ
હા લ્યા ભાઈ,
એ વાતો બંધ કરો, હેડો હું પેણી દઈ સ્ટોરી કહું.
એમ હું શું કહું છું.
હેડો.
લે હટ જાડો બોરે હેડો. હવે પાછા અહીંયા તને ક્યાં હે કે આયે?
પણ હેડે જાતે જ ના કહું કે
હવે આ તો મોય નવાઈ ને સ્ટોરી લાયા છે તે ક્યાંય નહીં પાછા.
હેડ હેડ કરે એકે વાભળો ઉભા રહી છે
હાર વાડો લે બધા, હવે વાપડો દો ને કો હાડો.
હા,
તો વાભળો.
હવે આગેવાન ફાગેવાન કશું નહીં, ઉંમર લાયક ડોહો છે એટલે કલર ના સોટાય એમ રાખ.
મોન રાખવું, મોન મોન.
હા, એમ લેજો.
બરાબર છે.
એકણ વિડીયો પૂરું.
પૂરું જ ને તાણી.
સારું, પણ હવે પેલો ઠેકણો ચાણી આવશે.
એટલે વાઘુ, મારે તમને બધાને એક વાત કરવી હતી.
હા,
કે વાત તો અભળ ભાઈ, કે આપણે જે વિડીયો નાખ્યું કાલ, એમાં એક ખોટી કમેન્ટ હતી, ખબર જોઈ હતી તે?
લડવાની વાત નહીં.
હોવે તો મેરી મો મારી હું હતું.
હા, એટલે યાર આવી કમેન્ટો તમ કરતા છે યાર. હા,
અલ્યા ભાઈ એ તો હવે કરી યાર, બધા માણસો હારા ના હોય.
ચિયો તો એ ખાલી મને નોમાલ ને નોમાલ ખાલી એનું ગોમનું નોમ લે.
નોમ હું?
આકડો થાય
મારવો છે, મારવો છે, મારવો છે,
અરે ગોમમાં થઈને મારું. હા
હા હા, ભાજી નાખો ચમવડી.
જલા જલા મારવો છે એમ.
ખોટી કમેન્ટ કરે તો મારવો જ પડે તાણી.
તાણે
બરોબર. આપણે કમેન્ટો કેટલી આવે છે? 1000 કમેન્ટો આવે છે. 1000, 1200, 1400, 2000 એટલી કમેન્ટો આવે છે.
હા,
બરોબર. એમાં ખોટી કમેન્ટ કેટલી હોય છે? 1 થી 2, ઘણામાં ઘણી 3.
1 થી 2 વધારે નહીં હોતી.
બરોબર. તો જે બાકીના 1000 હારી કમેન્ટો કરી છે એના ઉપર તમે ધ્યાન ના આલ્યું, અને જે 3-4 જણા ખરાબ કમેન્ટો કરી છે એને અત્યારે તમે મારવા બધા તૈયાર થઈ ગયા.
લાઈટ વાત,
એ તો નવાઈ જ ને છેનો બોલે ખોટું.
હા,
લાઈટ લાઈટ વાત,
તાણે
એટલે એ બધા ઉપર આપણે ધ્યાન ના આલવાનું હોય. અમુક માણસો હોય એવા, એના સંસ્કાર ના હોય, એના મા બાપે સંસ્કાર ના આલ્યા હોય, એટલે એ ખોટી કમેન્ટો કરે અને એ આપણા મોય ના કરતા હોય.
લાઈટ
બધી ચેનલોની અંદર ખોટી કમેન્ટો કરતા હોય. વિડીયો સારું હોય કે ખોટું હોય, એની કમેન્ટ હોય 100% ખોટી જ આવતી હોય.
લાઈટ વાત, લાઈટ વાત, લાઈટ વાત.
તાણી
મારો છે નહીં ખબર પડતી હોય કેટલી મહેનતથી વિડીયો બનાવે.
અલ્યા તમે મહેનત કરીને ઊંધા પડશો ને તો એ ખરાબ કમેન્ટો જ કરશે. અને આપણા છે ને ખરાબ કમેન્ટો હોમી નજર નહીં નાખવાની.
હા
આપણે જે લાયકો આવે છે ને એ લાયકો ઉપર નજર રાખવાની, ડિસલાઇક ઉપર નજર નહીં નાખવાની આપણે.
હા, અને તારે આકડું નહીં જવાનું.
તાણી હવે એક બે ખરાબ આટે કોઈ આપણે ઝાઝો ફરક ના પડે.
હા,
લાખો ચાહકો હારા છે ને હારી કમેન્ટો કરે. તમે ગમે એવું વિડીયો સારું બનાવજો ને તો જે ખરાબ કમેન્ટ કરે છે ને તો ખરાબ જ કરશે, એ કદી હારી નહીં કરે.
અને તારી, હા, અને તારી,
વાત સાચી હો વાઘુ.
ખોટા તમારા વિચારો શું કરવા બગાડો છો?
અને તારી આપણે ભાઈ મહેનત કરવાનું થોડું રાખો કે યાર.
એમાં તો ઉભા થઈ ગયા કે મારવો છે લ્યો.
હા
અલ્યા ભાઈ જવા દો બધું, હેડો.
તાણી
કાળ સળી જાય યાર.
આ પેલો છે.
અરે આ કાર તો મને સડે છે, પણ હું કંટ્રોલ કરું છું. મને તો આ બધું વાંચતે નથી આવડતું એટલે બરોબર છે, નકર ઠેઠ પહોંચી જાઉં.
હવે ફૂમતા કાકા એ ખરાબ કમેન્ટો કરી ને એને એક દાડો તમારી કમેન્ટ કેવી કરી ખબર કે આ ફૂમતા કાકા તમે ખોટા વિડીયો રાખ્યા છે, એ ડાબડી મુઠાન ગબ્બી મુઠાન તમે વિડીયો ની બહાર કાઢો ને ડોહો ચાલુ વિડીયો મરી જાય તો તમને નડશે.
હે હે,
લ્યો આવી કમેન્ટ હતી, લ્યો તોય મેં તમને નથી બતાવી.
હા, ત્યારે બતાડે નહીં મળે,
લ્યો બતાવી શું કરવાનું?
ભાજી નાખો તો હું જઈને.
હવે ફૂમતા કાકા ના ભાગવાના હોય. બીજા એમ તો ઘણા હારી કમેન્ટો કરી કે ફૂમતા કાકાની એક્ટિંગ જોરદાર છે, દરેક વિડીયો ફૂમતા કાકાને લેવાના, લ્યો એવી કમેન્ટો બીજા હારા માણસો કરે છે.
તાની વાત સાચી છે, પણ આપણે એને તો સલામ કરીએ છીએ, બરાબર છે, એના લીધે જ આપણે છે. પણ આ ખોટી કમેન્ટ વાળાની વાત.
પણ હવે એક બે જણા ઉપર ધ્યાન ના રાખવાનું હોય. તમે તાર હારો વિડીયો બનાવો.
હારું હેડો.
લે ઠેકણા, આટલી બધી વાર કરાય?
વધારે ના બોલતા હોય ને માતાની છો ને બધા ફોડી નાખ્યો. ઉપરથી એકલાને કોમ કરાવું પાછા બોલવું મન.
એ લે ફોડ.
જાય છે ને.
વાઘુ પછી ડાયરેક્ટર હોય તો પછી માપમાં રહેવાનું, જો તને કીધું.
એ બોલે ને હમણાં એક થાપ હમણાં દોત પડી જાય હોય તો હમણાં તારા મને
આખું
એટલે ભાવ સમજાય કે યાર ઓને
નહીં રાખું વિડીયો ઠેકણા.
વાઘુ
પણ યા.
ફૂમતા કાકા જોજે યાર, ઉપરથી કોમ કરાવવાનું પાછું.
આટલે એટલી ઘડા અમે બેહી નતા રહ્યા.
હા ભાઈ,
સ્ટોરી કહેતો જ પેલો.
હું બોખરા ઊંધા પાડ્યા તાણી.
અભિક,
લે પેલા તો તું બોલતે શીશ, બોખરા કેવો બોખરા ના કેવો એને.
બોખરા નહીં કીધા, બોખરા જ કીધા મેં.
હા, મને એવું સંભળાણું હતું.
એ જો મારી વાત સાંભળ, એ જો મારા લીધે નથી બોલતો, નકર તને તો થાપ મિલે તોડી.
ફૂમતા કાકા તમારા લીધે નહીં, ચેનલ નો ડાયરેક્ટર છું એટલે નહીં બોલતો, ના કે વેટાડું હાલ જ હમણાં.
આજે ભાઈ હું
એ વાઘુ જવા દો કે યાર બધું હવે તમે.
એમ તો પછી તાર ઘરના રોટલા નહીં ખાતું તો અટાડી દો કોઈ.
એ બંથાક લે બંથા.
તો ભાવ યાર બોલ બોલ કરે હતાણી.
તાર કાકા એ હું તાર કાકે શું કીધું તું તન? હા, શું કીધું તું?
એટલો તો તાર હું ચાલ્યો રહ્યો ને કે આવે
ઓને અત્યારે મુહૂર્ત કર્યું તું, મને ખબર પડી હતી ઝઘડો થાય.
અલા વાઘુ વાંતો તે દાડે કાકે માર્યો તો.
લે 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 લે
એ મારા કાકાને બીકે તો હું બોલતો નહીં ને કે હારે હું મને અડી જોઈ લે.
લોકેશન હોય રસ્તામાં ચોક લેવાનું બીજું.
બાઈક ચોથી લાવશે
બાઈક તમારે લેતા આવો, રોલ લીધા છે બાઈક ના તો લેતા આવો. આવું હું હું ચોથી લાવું બાઈક?
એ
વાઘુ પ્રેમથી કોઈ યાર.
મારે બાઈક પડ્યું છે બરાબર.
ભાઉ, એ ભાઉ,
તાણી બાઈક લેતા હોય એટલે હું પ્રેમથી નહીં કે તો ભાઉ જલા જો બાઈક લઈને આવો તમે.
ભાઉ બકા ધલા બકા દો, તમારા બાઈક બે જણા લેતા આવો હો.
હા, આવું કેવું પડે.
આવી રીતના નહીં વાગવો છે, હાથ જોડીને કગરો, હાથ જોડીને
એ
હડો કી
ભાઈ ભૂબા, તમે કગરવાની વાત નહીં કરતા.
કગરી કગરી કે તો લાવવું પડે. ધંધો લ્યો તો કમાતા નહીં તમે.
અરે પ્રેમથી બોલો ભાઈ.
હેના પ્રેમથી બોલવાનું હોય.
ભાઈ નહીં, એ પોપટ ભાઈ, પેટ્રોલ ના નહીં હાલતા હો તમે.
તાણી જેવડી જીભ હોય એવડી જીભ કાઢો તમે.
અરે લઈ રહ્યા છે 50-50 રૂપિયા, બીજું હું લે લ્યા તમે?
અહીંયા પણ તો છે આલે
કેટલા વધ્યા લ્યા? કેટલા વધ્યા?
કશું નહીં વધી.
એ
હાલ દે હાલ, હમણાં પેટ્રોલ ના હમણે.
હા ભાઈ,
લાય લાય ભાઈ તે લાય.
હા તે પગાર આવે એટલે લઈ રહેજે.
હેર જલા આગો રેકી ભાઈ.
એ બાઈક લઈને આવ વાઘુ.
સારું. એ તમે બે દાણા રહ્યા ને એ થોડો આ મોઢે કલર લગાવી દો
લાવજે લે.
હાલ
એટલે ધુલેટી જેવું લાગે. હુવા હાલ ના કાલે
એટલે યાર વાઘુ તો પાવર કેટલો કરે પણ
અહીંયા ભાઈ હવે ફોન મેલો, હવે બંધ બે જણા.
પકડજો ભૂમતા કાકા.
કંટાળો આવી જાય યાર.
લાવજે, ક્યાં છોડી રહે તું એ. લાવ ભૂમતા કાકા, તમારો કટાલ દેજો હટજે પેલા.
એ મારે ઝટિયામ નાખ્યો
અલ્યા એ
ફૂમતા કાકા, હું સ્ટાર્ટ કરું ને એને 30 સેકન્ડ રહીને તમે આવજો, એટલે ઘણા હોય વાતો થઈ જાય બધી.
હે, એટલે મારે એમ કહેવાનું ભાઈ હું રામ રામ જઉં છું ને મને હે
રાવણા નહીં કેવું, હું આમંત્રણ વગર જમવા જઉં છું તો હાલ મને રવા દ્યો એમ કહેજો.
અને તાની આખું આવી રીતના રોલ ના કરવાનો હોય યાર. અલ્યા ક્યાં ભૂપતજી યાર કોક
અરે તમારે કશું નહીં બોલવું, આ તો અભિક કહે ને કે આ ડોહા આવે છે, ડોહા બાન કલર સોટો એટલે હાર્યો ના પાડશે કે ના ઉંમર લાયક ડોહો છે અને એને દવા દો એમ.
એમ નહીં, પણ થોડુંક તો પછી હટાવવું પડે ઇજ્જત.
અરે અરે વિડીયો છે ફૂમતા કાકા.
હવે
હેડ જોડો. એ તું સ્ટાર્ટ કર, પેલું ઢોકણું ખોલ.
સ્ટાર્ટ.
અભિક, આ તો બધા રંજી કાઢવા હે.
એ બસ આ ડોબા આવી ગયો ને સોટીએ.
જે
વાઘો, આ તો બાઈક હાથમાં આવીને એક ચશ્મા પહેર્યા નહીં તો ભાઈ અમે શું ગુના કર્યા છે? આવા રોલ કરવા વાત કરું છું.
પણ ભાઈ ચોહી ચશ્મા.
પેલા પાછળ તો ચલા ચલા, હવે તમારા જોડે પલ્સર બાઇક હોત કે બીજું કોઈ લાખ દોઢ લાખ નું બાઇક હોત ને અને તમે ચશ્મા પહેરીને આવ્યા હોત તો બરોબર છે, પણ હળી ગયેલું બાઇક લઈને આવ્યા છો અને એમાં ચશ્મા પહેરીને આવ્યા પાછા.
હવે અને તાની
એટલે આ પહેલી વખત લાવ્યો છું એમાં નજરે થયા.
પણ પહેલી વખત તું ચશ્મા પહેરી લાવે એમાં તને ખબર નહીં પડી કે આરે ધુળેટીનો રોલ તારે કરવાનો છે ને આમાં ચશ્મા સેટ ના થાય.
હા કાઢી નાખ.
પણ એ વાઘો, એરો ચશ્મા પહેરીને ચોક બહાર હેડ્યો હોય ઈ રીતનો કટ લેવાનો ભાઈ.
ભાઈ એ રીતનો નહીં લેવો, તમે પેલા બાઇક વચ્ચેથી હટાવજો. લાય ચશ્મા તાણી
ચોખી વાત છે
આ દેખી થાય ચલા, આ દેખી, આ દેખી બોલે હે.
હાર હેડ હવે.
નિયમ છે.
હવે કોઈ પહેરવા દો હેડો ચશ્મા.
અરે ભાઈ હું પેલું ચાલે ઉંમર લાયક.
તમે પેલા મોતિયાના પહેરજો.
હા
ભાઈ કટ આવે એટલે કહેજો.
એ ફૂમતા કાકા કટાલો કે હવે.
ફૂમતા કાકા દો, એ તમે પેલા બે વાતો કરો ને પછી ફૂમતા કાકો આવશે.
સારું યાર, ખબર જ છે અમન.
આલ્યા ભાઈ.
સ્ટાર્ટ.
અભિક, આ તો બધા રંગવા કોઈ છોડવા નહીં, બધા જોડે પૈસા.
હા એ ભૂપત, આ ડોબા આવી.
એ ડોહા ભાવ પર રંગ નહીં નાખવાનો, એ ઉંમર લાયક છે, વડીલ છે ગોમના.
અલ્યા ધુળેટી દાડે તો એવું કોઈ ના રાખવાનું હોય.
હા ભાઈ હા. અલ્યા ભાઈ મારી વાત સાંભળો. અલ્યા છોકરા ઉભો રે કે યાર. અલ્યા ભાઈ મારે છે ને થોડું કોમ છે અને હું ઉંમર લાયક છું એટલે મને ના રંગાય તમારે.
સાચી વાત છે.
હા હું રાવણામ જઉં છું.
ચોકન જો કાકા તમે. હા, રાવણ જો તમે તમારે પે નહીં નાખ.
એ હું સાચી વાત હે લ્યા, ધુળેટી દાડે એવું બધું કોઈ ના હોય યાર.
અલ્યા ના નખાય યાર, તમે જો.
અલ્યા છોકરા બે ગોમાનો ઝઘડો છે હું ન્યાય કરાવવા જઉં છું.
પૈસા આલો તો પૈસા.
હે પૈસા હવે ચાલ.
અરે કાકા તમે તાર જો ને.
હા અલા ભૂપત, તું તો યાર જીવ બાળે ઈયન ઉપર.
ના નખાય ભીખ, અમુક મર્યાદા રાખવી પડે, નાના મોટાની વાત કરે છે.
હારું હેડ હવે.
એ એટલે મર કે વા મર, તારો કટાયો
આ મોણસા ઉપર જ કંટાળો.
જલ્દી જલ્દી.
અલા ભાઈ મારો કટ નહીં આવતો વાઘુ યાર, પેલા જલાનો કટ આવે પેલા, મારે છેલ્લે આવવાનું હે. પૂછો જલાલ, એ જલા કોનો
આ ચલો આયા.
મારે આવવાનું છે.
તાણી.
તો પણ તું ઈકણ ચો મરી ગયો તા ઈકણ થઈ.
એટલે કમ્પ્લીટ તો થઈને ઉભો થો.
હા જા જાય, તું પાછો ચાલે.
એ વાઘુ
હા તું સમજાય હું સમજુ.
જાય હવે ઓમ.
હારું ભાઈ, તું વિડીયો પટવા દે ખાલી.
અરે બગાડ જ ફરી ગયા છે.
અરે તો મારશે.
ફૂમતા કાકા ઓમ ઉભા રહો, કેમેરા ચીડે તમે એ.
તમે સાઈડમાં બેહો કે યાર ચોક ફૂમતા કાકા.
જા એટલાથી વાત લેજો. સ્ટાર્ટ.
હા ભેગ, હવે કોઈ બીજું આવે ને તો નહીં છોડવાનું.
હા. એ એ એ એ ઓરે ઓરે,
એ
એ છોડતા નહીં.
પૈસા લાય, પૈસા લાય, ધુલેટી છે
શું છોડતા નહીં?
લે નહીં એક રૂપિયો.
તો આ બાઈક લઈને ચોથી નીકળ્યો.
ઓહો, તું તો પેલા પોલીસ વાળા જેવું કરે છે.
ભાઈ તારા પૈસા હાલવા છે કે બગડવું છે?
હાલે બગાડે નહીં હાલવા લે.
અભેક પકડજે પકડજે, હું સમજાવણ વળી.
તાણે વળી
લે લે જા હવે,
પૈસા ના લે કુ.
લે લે પૈસા લેવાય.
નહીં જોતા પૈસા.
રાજી હવે
હા રાજી, તું ઉપર ઉપર ઉપર
એ ભૂપત લે, કોઈ લેવા નહીં હોય તો
તાણ
હું કે પૈસા કમાવા ઉભા છે.
દુનિયાનો કંજૂસ જ હારે હોય.
તું ઉપર ને ભાઈ.
જોરદાર એક્ટિંગ કરી હો દલે. દલે પહેલી વાર એક્ટિંગ હારી કરી.
યતીન કરી અને કલર વાળો થોતો એ એક રૂપિયો ના આલ્યો એટલે.
ફૂમતા કાકા તો રોલ એવો હતો અને અમે તો ભિખારી છે, એના જોડે કદી રૂપિયો હતો નહીં.
તાણ અને એ કોઈને હાલે કે
તાણે એ ભાવો લ્યા.
હા જો
ચલો યાર, દોઢું બોલીને તો મને તો હું આવી ગયું તું.
એ આમ ઉભા રહો, આમ કટલે વાળો. ફૂમતા કાકા આમ ઉભા રહો તમે એ.
અભેક એ હલકાર ગમે ત્યાં આવે ને બગાડવાનો જ છે.
હા એ
એ એ પૂરા લે પૂરા
ઓ ભાઈ, આના પૈસા
પૈસા કાઢ,
હોળી ના
હોળીના. આલો આલુ પૈસા આલુ,
જલ્દી લાય,
લાલ ગુમ થઈને જાય હમણે.
રંગતા નહીં હો. આલુ બકા સાઈડ પર થોડો.
આ
જલ્દી લાય.
આલુ આલુ.
જલ્દી કાઢ.
એ એ
બાપા રે, શના જતીનસિંહ આ બધા?
ના તો હરીફા વિડીયો ચાલુ હતું ભાઈ, વિડીયો ચાલુ.
હા, આ વિડીયોમાં મારું પેરણ જોતું
તમે હરીઓમાં આવી ગયા અને તમે હવે પડખે થઈ ગયા.
એવું એમ?
હા.
એ હરીબા,
મને
ભૂપત
એ હરિયા
એ ટુકડા ના
હરીબા ભૂલ, અલ્યા હરીબા, હરીબા ભૂલથી ફુગ્ગો વાજ્યો.
ટુકડા ના.
એમાં તમે અમારા ચેનલના જે વડીલ છે ઈવન થાપ પેટાડી.
એ મેલજો નકની મજા આવે હો.
રંગોલ્યા હવે રંગોલ્યા
લે એ આપણા વખતી લે.
ના વાગો
વોક શું છે? વાત કર, રસ્તામાં તો અજાણથી વાંચીએ જાય.
હડો અહીંથી.
આહા, હવે તમારો દાડો ફર્યો.
હા, મારું પોંથો પાટણ, હા.